ગુજરાત પ્રવાસે આવેલા કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે અમદાવાદના રિવરફ્રન્ટની મુલાકાત લીધી. ગુજરાતના પ્રવાસે આવેલ કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે અમદાવાદના સુંદર રિવરફ્રન્ટની મુલાકાત લીધી. આ મુલાકાત તેમના રાજ્યના સાંસ્કૃતિક અને વિકાસલક્ષી સ્થળોની સપ્તાહ લાંબી શોધખોળનો ભાગ હતી. મુલાકાત દરમિયાન પત્રકારોએ શાંત નદી ક્રૂઝનો આનંદ માણ્યો, જેનાથી તેમને શહેરના આકાશી દ્રશ્યો અને નદીના કિનારે સુંદર રીતે સજાવટ કરેલા બગીચાઓનો અનોખો દ્રશ્ય મળ્યો. પ્રતિનિધિ મંડળે પરંપરાગત ગુજરાતી ભોજનનો પણ આનંદ માણ્યો, જે રાજ્યના સમૃદ્ધ સ્વાદ અને વિવિધ વાનગીઓ માટે જાણીતું છે. તેમની મુલાકાતનું મુખ્ય આકર્ષણ રિવરફ્રન્ટનો શાનદાર નજારો હતો, જેને જોઈને પત્રકારો મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે સારી રીતે જાળવેલા અને સૌંદર્યમય વાતાવરણની પ્રશંસા કરીને સ્થાનિક વહીવટીતંત્રના પ્રયાસોની પ્રશંસા કરી. આ મુલાકાતે પત્રકારોને ગુજરાતની સાંસ્કૃતિક વારસાની ઊંડાણપૂર્વક સમજણ પ્રદાન કરી તેમજ રાજ્યની શહેરી વિકાસ અને પર્યટન માટેની પ્રતિબદ્ધતાને પણ ઉજાગર કરી. પ્રતિનિધિ મંડળની સકારાત્મક પ્રતિસાદે રિવરફ્રન્ટને ગુજરાતમાં ફરજિયાત મુલાકાત સ્થળ તરીકે વધુ પ્રખ્યાત બનાવવાની અપેક્ષા છે.